તાપી જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમને મળી મોટી સફળતા. 31st ડિસેમ્બરના ચેકિંગ દરમિયાન મોટી માત્રામાં માદક પદાર્થ પોષ ડોડા સાથે ટેમ્પો ઝડપી પાડ્યો. માદક પદાર્થ પોષ ડોડા અફીણ બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે. સોનગઢના માંડલ ટોલનાકા પાસેથી વાહન ચેકિંગ દરમિયાન પકડાયો માદક પદાર્થ. કુલ 2834 કિલોગ્રામ પોષ ડોડા સાથે ટેમ્પો ક્લીનરની અટકાયત કરવામાં આવી. પોષ ડોડાની કિંમત 85,03,200 સહિત કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસની પ્રાથમિક તપાસમાં સમગ્ર મુદ્દામાલ મધ્યપ્રદેશથી રાજસ્થાન જોધપુર ખાતે લઈ જવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળ્યું.
દેશભરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અને ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ દ્વારા ગુજરાત રાજ્યની અંદર નશીલા પદાર્થો ઘુસાડી અને ગુજરાત રાજ્યના યુવાધનને ગેરમાર્ગે દોરવા અને એમનું જીવન બરબાદ કરવા માટેની ઘણી વખત પ્રયત્નો થતા હોય છે. આ પ્રયત્નોમાં તેઓને સફળ ના થવા દઈ અને આ રીતના ઈસમો અને એમના મુદ્દામાલને પકડવા માટે ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી કટિબદ્ધ છે. આ બાબતે અવારનવાર પોલીસ વિભાગને સૂચનાઓ આપવામાં આવતી હોય છે. આ જ કાર્યવાહીના ભાગરૂપે તાપી જિલ્લા એલસીબી દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરી અને વાહન ચેકિંગ દરમિયાન એક રાજસ્થાન પાસિંગના ટ્રકને પકડવામાં આવ્યો છે. આ ટ્રકમાંથી ચેક કરતા જીપ્સમ જેવા પાવડરની આડની અંદર પોસ્ટ ડોડા, કે જેનો ઉપયોગ અફીણ જેવા પદાર્થ બનાવવા માટે થતો હોય છે, તેના કુલે 2834 કિલોગ્રામ જેટલો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. આ પોસ્ટ ડોડાની કિંમત માર્કેટમાં 3000 રૂપિયા કિલો પ્રમાણે ગણાતી હોય છે, એટલે કે કુલે 85,03,200નો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે અને કુલ આ ટ્રક અને જીપ્સમ તમામ મુદ્દામાલ લગભગ 1 કરોડ રૂપિયા જેટલો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ સાથે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર્સ બંને સાથે હતા. પોલીસની આ કાર્યવાહી દરમિયાન પોલીસને અંધારામાં રાખી અને એના ડ્રાઈવર છટકીને ભાગી ગયેલા છે, પરંતુ એમના ક્લીનર ને પકડી પાડવામાં આવેલા છે.
ક્લીનરની પૂછપરછ કરતા તેઓ પોતાનું નામ બજરંગ જણાવે છે અને તેઓ મૂળ રાજસ્થાન જોધપુરના રહેવાસી છે. તેમની સાથેના ડ્રાઈવર તરીકે માંગારામ નામનો ઈસમ ડ્રાઈવર તરીકે હતો, તેને આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. અને આ ટ્રકનો જે માલિક છે એ જગદીશ, આ તમામ રહે જોધપુર છે, તેમને પણ આ ગુનાની અંદર વોન્ટેડ બતાવવામાં આવેલો છે. આ તમામ મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ તાપી જિલ્લા પોલીસ દ્વારા કરાઈ રહી છે. આ ટ્રક પ્રાથમિક પૂછપરછની અંદર મધ્યપ્રદેશથી લાવી અને વાયા સુરત થઈ અને રાજસ્થાન ખાતે જનાર હતો, પરંતુ ખરેખર કોણે આ મંગાવેલો હતો, કોણે મોકલાવેલો હતો તે વધુ તપાસ આજ પછી કરવામાં આવશે. આમ ગુજરાત રાજ્યની અંદર ઘુસાડાતા નશીલા પદાર્થોના એક મોટા ષડયંત્રનો ખૂબ મોટો મુદ્દામાલ પકડી અને એક પર્દાફાશ કરવામાં આવેલો છે, જે બદલ હું તાપી જિલ્લા પોલીસને, એની એલસીબી અને એસઓજી ટીમને અભિનંદન આપું છું. અને ભવિષ્યમાં આવા કોઈપણ પ્રકારના નેક્સસને તોડવા માટે જિલ્લા પોલીસ અને રાજ્ય પોલીસ સક્ષમ છે અને આ ગુનાની અંદર પણ સંડોવાયેલા તમામે તમામ આરોપીઓ, એ નેક્સસમાં જોડાયેલા તમામ ઈસમોને આવનારા સમયોમાં પર્દાફાશ કરી અને એમની પણ ધરપકડ કરવામાં આવશે.
હાલ તાપી પોલીસે ટેમ્પો ક્લીનરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સાથે ટેમ્પો ડ્રાઈવર અન્ય ઈસમને વોન્ટેડ જાહેર કર્યા છે. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.